આજે ગાંધીનગર શહેરના 61માં જન્મદિવસની ઉજવણી જીઈબી થર્મલ પાવર સ્ટેશન ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીનગરના સ્થાપના દિવસની ઉજવણી છેલ્લા 45 વર્ષથી કરવામાં આવે છે. આજે અરુણોદય સેવા ટ્રસ્ટ દ્વારા નગરની પ્રથમ ઈંટ મુકાઈ હતી. ત્યાં દીપ પ્રાગટ્ય, તકતી પૂજન અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધર્માચાર્ય પૂજ્ય ફૂલશંકર શાસ્ત્રીના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ, ગાંધીનગર મહાનગરપાલિકા મેયર મીરાબેન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ, ભાજપ પ્રમુખ આશિષ દવે, જ્યોતિ મહિલા મંડળના પ્રમુખ ચેતનાબેન બુચ સહિત નગરની રાજકીય, સામાજિક, ધાર્મિક તથા સેવાભાવી સંસ્થાઓના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય બાદ અગ્રણીઓ દ્વારા તકતી પૂજન અને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
61 વર્ષ એટલે કોઈ પણ શહેરના બાલ્યાવસ્થા કહેવાય. આ બાલ્યાવસ્થામાં ગાંધીનગરે એક વગડો કે જે ખેતર કહેવાતું હતું એ ગાંધીનગરનો આજે આપણે જોઈએ છે કે કૂદકે ને ભૂસકે એનો વિકાસ થઈ રહ્યો છે. આજે ગ્લોબલ સિટી તરીકે આ ગાંધીનગર ઓળખાઈ રહ્યું છે. આ ગાંધીનગર એક સમય હતું કે જ્યાં કોઈ રહેવા તૈયાર નહોતું. આજે આ ગાંધીનગર એટલું વિકસી રહ્યું છે કે આજે કોઈ આ ગાંધીનગરને છોડવા તૈયાર નથી. એટલું આ ગાંધીનગર જે પહેલાં એક ફોરેસ્ટ કહેવાતું હતું એમાંથી રાજનગર ને રાજનગરમાંથી આજે ગ્લોબલ નગર તરીકે ગાંધીનગરે પોતાની આગવી ઓળખ છોડી છે. ગાંધીનગરના વિકાસની વાત કરીએ તો ગિફ્ટ સિટી હોય, મહાત્મા મંદિર હોય, રેલવે હોય, મેટ્રો હોય, એ ગાંધીનગરની એક આગવી ઓળખ બની રહી છે. ત્યારે આ ગાંધીનગરના સર્વ નગરોને આ ગાંધીનગરના વિકાસની, આ ગાંધીનગરના ડેવલપમેન્ટ માટે અને આ ગાંધીનગર આમ ને આમ હરિયાળું ગાંધીનગર બની રહે એ માટે સર્વ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન.
ગાંધીનગરનું પાટનગર બનાવવા માટેના શિલારોપણ આ જગ્યાએ થયેલું અને મકાનો બનેલા, પછી જીઈબીને સોંપાઈ ગયેલું. અને ત્યારથી પણ આ નગરમાં અરુણભાઈ બુચ સાહેબને એટલી લાગણી હતી, પોતાના ઘર તરફ જેમ વ્યક્તિની લાગણી હોય એમ નગર પ્રત્યે લાગણી હતી, એટલે દર વર્ષે આ બીજી તારીખને દિવસે એ આ રીતે ઉત્સવ કરતા. પણ આજે એમના પુત્રી ચેતનાબેને એનાથી પણ વિશેષ કરી બતાવ્યું, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આજે નગરની સ્થાપનાનો દિવસ છે. જેમ વ્યક્તિનો જન્મદિવસ હોય એમ નગરનો જન્મદિવસ એ એક બહુ જ